તો કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. તો વિડીયોમાં આપણે સમજશું કે H D F C P M Mudra loan યોજના, જેમાં તમને દસ લાખ સુધીની લોન મળશે અને લોન તમને કઈ રીતે મળશે, તેની શું શું પ્રક્રિયા રહેશે તે આપણે આગળ વિડીયોમાં સમજશું. તો આ લોન મેળવવા માટે તમારે શું શું ડોક્યુમેન્ટ જોશે, શું શું તમારા આધાર પુરાવા જોશે તે પણ આપણે સમજશું. તો વિડીયો આગળ વધારતા પહેલાં તમને જો અમારો વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા નવી નવી માહિતી મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો વધીએ વિડીયોમાં આગળ. જો તમે તમારો નવો વ્યવસાય શરૂ કરવા માગો છો કે જૂના બિઝનેસને વિસ્તારવા માગો છો તો મુદ્રા લોન યોજના તમારા માટે શ્રેષ્ઠ વિકલ્પ છે. દસ લાખ સુધીની કોલેટરલ ફ્રી લોન, સરળ પ્રક્રિયા અને ઓછા વ્યાજદર વિશે એ ટુ ઝેડ માહિતી ગુજરાતીમાં જણાવશું. તો બન્યા રહેજો તમે વિડીયોમાં આગળ, જેથી કરીને આ લોનનો લાભ તમે કઈ રીતે લઈ શકો તેની માહિતી તમને મળી શકે. તો આગળ વાત કરતા લોનને ઉદ્યોગના વિકાસના તબક્કા અને ધિરાણની જરૂરિયાત મુજબ ત્રણ ભાગોમાં વહેંચવામાં આવી છે. આ ત્રણ મુખ્ય કેટેગરી નીચે મુજબ છે, જે હું તમને આગળ વિડીયોમાં વિસ્તારથી સમજાવીશ. તો જો તમે પણ આ લોન કરાવવા માંગતા હોય તો આ લોનની કેટેગરી સમજવી તમારા માટે ખૂબ જરૂરી છે. તો ચાલો વિસ્તારથી આપણે વિડીયોમાં સમજીએ. લોન રકમ પચાસ હજાર એકથી પાંચ લાખ સુધી કોના માટે? આ એવા ધંધાઓ માટે છે જે સ્થાપિત થઈ ગયા છે, પરંતુ હવે તેમને વધુ સાધનો ખરીદવા કે વર્કિંગ કેપિટલ વધારવા માટે થોડી વધારે મૂડીની જરૂર છે. તો જે કોઈને પણ આ લોન લેવી હોય તે તમે વિસ્તારથી સમજી શકો છો. તો હવે આપણે એ સમજશું કે આ લોનનો લાભ કોણ કોણ લઈ શકશે અને કોને કોને આ લોન મળશે. તો કોઈ પણ ભારતીય નાગરિક જેનો બિન ખેતીલક્ષી આવક પેદા કરતો વ્યવસાય હોય, જેમ કે ઉત્પાદન, વેપાર અથવા સેવા ક્ષેત્ર. અરજદારની ઉંમર અઢાર વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. લોનની જરૂરિયાત દસ લાખથી ઓછી હોવી જોઈએ. અરજદારનો સારો ક્રેડિટ ઇતિહાસ હોવો જરૂરી છે અને તે કોઈ પણ બેંકમાં ડિફોલ્ટર ન હોવો જોઈએ. તો તેવા લોકો આ લોનનો લાભ લઈ શકે છે.
તો હવે આપણે વાત કરશું કે આ લોન મેળવવા માટે તમારે કયા કયા પુરાવા જરૂરી છે. પુરાવા એટલે કે કયા કયા તમારે ડોક્યુમેન્ટની આ લોનમાં જરૂર પડશે. તો ચાલો વિસ્તારથી સમજીએ. લોનની અરજી કરતી વખતે નીચેના દસ્તાવેજો તૈયાર રાખવા તમારે. ઓળખનો પુરાવો, Aadhaar card, PAN card, voter I D, સરનામો પુરાવો, વીજળી bill, telephone bill, best bank statement, Aadhaar card, વ્યવસાયનો પુરાવો, બિઝનેસ રજિસ્ટ્રેશન્સ, લાયસન્સ સર્ટિફિકેટ, ધંધાની સાતત્યતાનો પુરાવો, આવકનો પુરાવો, છેલ્લા છ મહિનાનું બેંક સ્ટેટમેન્ટ, છેલ્લા વર્ષોના આઈટીઆર, બે લાખથી વધુની લોન માટે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ. તો આટલા આટલા પુરાવા તમારે જોશે, જે કે તમારે તૈયાર રાખવાના છે. તો હવે આપણે વાત કરશું કે તમારે આ લોન કઈ રીતે મેળવવી, કે કઈ રીતે તમારે લોન મેળવવા અરજી કરવી. તો સૌપ્રથમ એચડીએફસી બેંક દ્વારા મુદ્રા લોન મેળવવાની પ્રક્રિયા એકદમ સીધી અને સરળ છે. બેંકનો સંપર્ક કરો. સૌપ્રથમ તમારી નજીકની એચડીએફસી બેંક શાખાની મુલાકાત લો અથવા બેંકની સત્તાવાર વિભાગ જુઓ. ફોર્મ ભરો. બેંકમાંથી મુદ્રા લોનનું અરજી ફોર્મ મેળવો અથવા ઓનલાઈન ડાઉનલોડ કરો. તેમાં માંગેલી તમામ માહિતી ચોકસાઈથી ભરો. દસ્તાવેજો સબમિટ કરો. તો વિડીયોમાં જણાવેલા તમામ દસ્તાવેજોની નકલ ફોર્મ સાથે જોડીને બેંકમાં જમા કરાવો. વેરિફિકેશન અને મંજૂરી. બેંક તમારા દસ્તાવેજો અને વ્યવસાયની વિગતોની ચકાસણી કરશે. જો બધું યોગ્ય જણાશે તો તમારી લોન અરજી મંજૂર કરવામાં આવશે અને લોનની રકમ તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવશે. તો આ રીતે તમારી લોન મંજૂર થશે અને તમારે કોઈ પણ વ્યવસાય કરવો હોય તો તમ તેમાં તમને આસાની રહેશે. તો આ લોનનો લાભ જરૂરથી લેવો. તો આજનો વીડિયો આપણે અહીંયા જ પૂરો કરશું. મળશું કાલે એક નવા વિડીયોમાં. તો ત્યાં સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, તેથી આવા માહિતીભર્યા વીડિયો લઈને અમે તમારી માટે આવી શકીએ.